તો આ તરફ વાત કરીએ આપણે સમાચારોમાં આગળ ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના ભાલ પંથકમાં આવેલું સનેસ ગામ કે જ્યાં છેલ્લા દસ વર્ષથી લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. જણાવી દઈએ કે સનેસ ગામમાં પહેલા પાણીની જૂની લાઈન બંધ કરી અને નવી લાઈન નાખવામાં આવી છે અને અત્યારથી જ સનેસ ગામે પાણીની સમસ્યા ઊભી થઈ છે. અને વાત કરીએ તો હાલ ગ્રામજનોને પીવાનું પાણી ભરવા માટે પાંચથી સાત કિલોમીટર દૂર આવેલા તળાવ કે જે વેડગામમાંથી પાણી ભરવા જવું પડે છે. અને એક તરફ ગામડાના લોકો મજૂરી કરી ગુજરાન ચલાવે છે અને બીજી તરફ પાણીની સમસ્યાને પગલે લોકો પોતાના કામ પર જઈ શકતા નથી અને જેના પગલે સમગ્ર સનેસ ગામના લોકોએ રોષ વ્યક્ત કર્યો હતો અને કે ચૂંટણી સમયે મોટા મોટા વાયદાઓ કર્યા છે અને હવે જીવન જીવવા માટે પણ બહુમૂલ્ય પાણી જેવી સમસ્યાથી સનેસ ગામના લોકો પરેશાન થયા છે. વાત કરીએ તો આકરા ઉનાળાના પ્રારંભ સાથે જ સનેસ ગામના લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
દેહુરભાઈ ડાંગર, ગામ ગામ સનેસ.
છગનભાઈ, શેનો પ્રોબ્લેમ છે? કેટલા વર્ષથી પ્રોબ્લેમ છે?
અહીંયા છેલ્લા આઠ આઠથી દસક વર્ષથી પાણી મોટા મોટો પ્રશ્ન છે.
હમ
ઘણા સમયથી અમે તંત્રને પણ જાણ કરી કે પાણીનો પ્રશ્ન છે, પણ એ આંખ આડા કાન કરે છે.
હમ
અને રજૂઆતો અમે તમે તો જોતા જશો ન્યૂઝમાં અવારનવાર ઘણી વખત કરી, પણ કોઈ ધ્યાન જ નથી આપતું.
હમ પીવાનું પાણીનો પ્રશ્ન છે? શેનો પ્રશ્ન છે?
પીવાનું તે બધું જ તે છે, પાણીનો પાણી જ નથી આવતું અમારા ગામમાં.
હમ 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 હમ
માઢિયાથી જે અમારી લાઈન અહીંયા છે સની સુધી આવે, એમાં
હમ હમ હમ
ઉદ્યોગો અને ઉદ્યોગોવાળાએ બધાએ કનેક્શન લઈ લીધા છે. તો અમે એમ કહીએ છીએ કે અમને પાણી પૂરતું કેમ નથી આવતું છે?
હમ
ઘણા સમયથી અમારે.
ગામ સનેસ, લેરીબેન.
શું નામ તમારું? લરીબેન, શું તકલીફ છે અહીં?
અહીંયા પાણીની તકલીફ છે ભાઈ, બહુ પાણી કાંઈ મળતું નથી. સાધનવાળા તો ટ્રેક્ટર કરીને લાવે છે, અમારે શું કરવું? તો એમને વળે કે હાંડો હાંડો ઘડો ઘડો લેવા જાવી તો આપે છે, પીવી છે, નકર અમે નાવા ધોવાનું તો બે ત્રણ દી નાવા ધોવાનું. શું કરવું? આ તલાવનું જેવું તેવું છે તે એ ગંધાઈ જાય છે, એ કાંઈ બહુ સારું તો એ વાપરીએ છીએ અત્યારે અમે. એ આ મને તો હું મારે તો પાછા સાઠ વર્ષ થયા, પણ આ હમણાં આ દસ વર્ષથી બહુ તકલીફ પાણીની.
કેટલા વર્ષથી તકલીફ છે? હમ કોઈ સાંભળતું નથી તંત્ર?
કોઈ નથી સાંભળતું, કોઈ નથી સાંભળતું.
હમ પાણી પીવાનું ક્યાં લગીને લેવા જવું પડે?
પીવાનું તો લેવા જવું પડે, આ વાપરવાનું તો તલાવમાં લેવા જાવીને, પીવાનું તો આ છોકરા બધા ટ્રેક્ટર વાળા છે ને એ લાવે ને નાખી અમે ઘડો ઘડો આંડો આંડો લઈ આવી. એ દયા અમને દયા હાલી નો એકવી એટલે, નકર હું અમે પીવી.
લીલાબેન, કયું ગામ અને આ ગામમાં કેવી તકલીફ છે?
હિનેશ
શેની તકલીફ?
બહુ જ તે પાણી જ નથી આવતું ને.
શેની તકલીફ? હા હા કેટલા સમયથી નથી આવતું?
આ દસ વર્ષ આ પાણી અમે તળાવનું વાપર્યું છે ને કોક લાવે ને એમાંથી અમે પાણી કોક દયા આવે તો દે અમને પાણી, નકર નથી કોઈ દેતું,
હમ
આ સાધન વાળા છોકરા બિચારા ક્યાંય જાવે.
હમ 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 હમ
કોઈ ના ન પાડે, દે ખરા પાણી.
કેટલા વર્ષથી તકલીફ છે?
આ દસ વર્ષ આ પાણી લાવવું પડે બહારથી ને તળાવનું વાપરવી.
હમ એ કેવું તળાવનું પાણી કેવું?
ખરાબ નથી સારું પાણી, તો એમ આ પાણી વાપરવીને લુગડા ધોઈએ, નાવા ધોવાનું, છોકરા નવરાવીએ ને.
માંદગી, આ તળાવના પાણીથી માંદગી થાય છે?
હે હા, બહુ વચ્ચે માંદા કેટલા પડી જાય છોકરા, માંદા પડે.
શું થાય?
પછી એને હમણાં જ બે ત્રણ ફેરી લઈ ગયા દવાખાને. નવરાવી એટલે તરત પી જાય એટલે તરત માંદા પડે. તો શું કરવું કયો તમે? પાણી આવતું જ નથી ને. કેટલું કે તો એને કેવા જાય તો બાધે ને નહીં આવે પાણી એમ જ કે.
કોણ એવું કહે છે?
આ સરપંચ હોય એ પાણી નહીં આવે આણી પા.